સુરત શહેરના જિલ્લામાં કોરોના સંક્રમણ હાલમાં કંટ્રોલમાં છે, ત્યારે મંગળવારે તોકતે વાવાઝોડા વચ્ચે પણ સુરતમાં કોરોના સંક્રમણમાં અનેક લોકો સપડાયા હતા. ડોક્ટર, પોલીસ, વિદ્યાર્થીઓ, દુકાનદારો, વેપારીઓ, બિઝનેસમેન સહિતના કોરોના સંક્રમણમાં સપડાયા હતા. તો બીજી તરફ કોરોનાને માત આપનારા દર્દીઓની સંખ્યા પણ મોટી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 322 અને જિલ્લામાં 144 મળી કોરોનાના નવા 466 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,36,311 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 7ના મોત સાથે કુલ મૃતાંક 1991 છે. સુરત શહેરમાંથી 612 અને જિલ્લામાંથી 259 મળી કુલ 871 દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,27,231 થઈ છે. આ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 7089 છે, જેમાં સુરત સિટીમાં 1,06,654 કોરોના પોઝિટિવ કેસમાં 1571ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 29,657 કોરોના પોઝિટિવ કેસમાં 420ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,00,342 અને સુરત જિલ્લામાં 26,889 દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.